So hi guys, good morning, welcome back to the એક નવા વ્લોગમાં. આશા રાખું તમે બધા સારા હશો અને એક જ નંબર જો હું પણ એક જ નંબર છું. અને આજ છે ભવનાથ જૂનાગઢ. કાલે આપણે કાલે આવ્યા છીએ ફરવા, પણ મૂડ નતો એટલે વિડીયો કાંઈ બનાવ્યો નથી. ને આજ સવાર સવારમાં નાહી ધોઈને ફ્રેશ થઈને કરી દીધું છે બ્લોગ ચાલુ કન્ટિન્યુ. તો ચાલો આજ જૂનાગઢ ચડવાનું છે. પહેલાં અહીં જવાનું રોપવેમાં અને નાહીને પછી અંબાજીથી ગિરનાર સુધી પગથિયા ચડીને. તો ચાલો નીકળીએ. અત્યારમાં પહેલાં નાસ્તો કરવા જઈએ. નોખી નોખી સાહેબ રાખજે એટલે એક ઓલા નાખી દઈએ, એક આપણી પાસે સાહેબ. હું લે તો સા પી લે, સા પી હોય બરોબર. હલો, આપણે તો નાસ્તો કરવાનો ભાઈ. તો દર્શક મિત્રો, આપણે નાસ્તો પાણી થઈ ગયા છે અને હવે જઈએ છે બધા ગિરનાર ચડવા. એટલે પહેલાં તો અહીંથી રોપવેમાં જવાનું છે. નાસ્તા પાણી કમ્પ્લીટ કરી નાખે. આગળ બધા ભાઈબંધ ઊભા છે, એમ ચાર વાયા રહી ગયા હતા, કારણ કે સા પીવાની હતી ને સા હતી ગરમ, સમજ્યા? તો હાલો સીધા રોપવેમાં. હવે અમારો એક મિત્ર જો અહીંયા તમને દેખાતો હોય, જ્યાં ઊભો પાન મસાલા વાળો.
માવો બનાવે.
તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ઉડન ખટોલા और यहाँ पे वेटिंग रूम पे वेटिंग करना है। हमारे मित्र का चेकिंग हो रहा है उधर भूमित का। આ જો બે રાજી થઈને એટલે આવી.
આ સિંગ્યો, આ બીજો સિંગ્યો, આ એનો ભાઈ.
નથી આવડતું.
ઓલા બે હારતા હોય.
એટલે ઈ આમ જ થાય તે ઠેઠ સુધી ઊભું જ રહેશે.
પૈસા બિચારા ગયા. કાંઈ ને આપણી
આપણે હમણાં જવાનું થાય છે ને આવશે જ તે સંજય તો ઊભું રહેશે જ તે. ઊભું જ રહેશે. બે હતા જાય એમ ઊભું રહે.
અરે નહીં, ઓલો તો હળવો હળવો સારું રહેતો, આ તો બધું ઊભું રહી ગયું હાવ.
બધું ઊભું રહી ગયું, નકર રસો ચાલુ રહેતો. લાઈટ વહી ગઈ.
આ બધું ના એલા, પણ અહીંયા બધો સામાન કેમ પકડ્યો?
સંજય ઉતારતો લેને.
હા, તો એ તો વાત છે ને.
હા, ઉતારી લે. ફાઇનલ મિત્રો, આપણે અંબાજી પહોંચી ગયા છીએ. 10 મિનિટમાં વસાળ બે જગ્યાએ સ્ટોપ કર્યું હતું, સમજ્યા? નીકળો બહાર અહીંથી, આવો.
હાલો હાલો, વિડીયો ઉતારી લીધો, કઈ દે તારે કહેવાનું હોય.
હાય ગાઈસ, તો અંબાજી પહોંચી ગયા છીએ આપણે રોપવેની સુવિધાથી.
હવે જોવો નજારો.
આમાં કેવી રીતે નાખવાનું? પીછે કા કેમેરા કરના. એટલે આમ જ થવાય છે, શું કરવું યાર. અંબાજી નીકળી ગયા છે ને હવે જાય છે ગિરનારે દર્શન કરવા. હા, હાય હાય, હાલો તારે જો.
ઓલા જે હાલીને આવશે ને ઈવડે ઈ આમ નહીં કરી શકે.
નો જ કરી શકે ભૂંડા, કારણ કે એમનો પાવર ખૂટી રહ્યો હોય.
ઓલી રીલ બનાવીને જ હમ ચલે આયે પહાડો में એવું કઈક નહીં આવું.
જય તો દોસ્તો, ગિરનાર પહોંચી ગયા છે, દર્શન પણ કરી લીધા છે. ઉપર આપણે વિડીયો તરણ મનાઈ હતી એટલે કઈ ઉતાર્યો નથી, જોઈ લો. તો દર્શક મિત્રો, ફાઇનલ આપણે ગિરનારથી નીચે ઉતરવા માંડ્યા છીએ બધા ભાઈબંધો જેટલા હતા એટલા બધા, અને સાથે સાથે એક
હું તો એ રીતે ભાઈ
એટલે ભાઈ લઈ લીધા તમને.
લેવા નથી, કામ છે.
શું કામ હે?
આયો એ વહીવટ મેં.
હાલો, આનું કામ પતાવી બોલ.
એટલે આપણે બે જ વાંહે રહ્યા છીએ હો ભાઈ. ચાલ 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 ચાલ, બે જ એમ વાંહે રહી ગયા છે, બીજા બધા મોર વહી ગયા. गाइस आप लोग देख सकते हो कुछ ऐसा वातावरण है इधर।
ફરીથી જ આવ્યું છે ભાઈ.
વરસાદ આવે ઓલી બંધ કરી દે ભાઈ, બંધ કરી દે.
ये बंद कर दिया। ओपन नहीं रहता था वो जो तुम पावागढ़ का बोल रहा ना, पावागढ़ का पहले ओपन था, ओपन ऐसा कांच का नहीं रहता था,
આમાં એક જ લાગે મરદનું ફાટ્યું.
હાડિયો.
जाली वाला रहता था।
હા, મરદનું ફાટ્યું એકલો વિડીયો ઉતારે જોઈ લો.
હા, જો સામે સામે બે હરખા ફોન બોલો લ્યો.
જોજો હમણાં વેરવા કરજો.
મરદનું ફાટ્યું એકલો બા.
वो तो उसका भी
ઓહો,
મરદનું ફાટ્યું એકલો બાકી.
એનો સ્ટાફ નો માણસ હે.
હા, સ્ટાફ નો માણસ.
स्टाफ है वो पानी की टाकी के
એટલે
મિત્રો નીચે ઉતરી ગયા છે અને વાળ તો જો હાવ થઈ ગયા, વાળ ખરાબ થઈ ગયા છે. અહીંયા પણ ચાલે છે ફોટોગ્રાફી. પેલા ખાવાનું કરવાનું કઈક આવે, ભૂખ લાગી, ખાને કા કુછ. અય રાહુલિયાને ફોન કર પેલા, ખાવાનું તો હોય જ ને, ખાઈ દે થોડું હાલશે.
ઉતાવળા હાલો ને એમ થાય કે ઓળે ઓળે હાલો ને એક ધારા રિન્યુ કન્ટિન્યુ એટલે નો થાય કે.
હા તો બાપા તો હાલો એમ કર્યું બસ.
ધીમે ધીમે હાલા જેવી હંધાય.
એટલે મેં કીધું એમ પૂછ તેમ હાલ્યા ને આગળ હાલ્યા હતા ને અમે બે વાય વાય હાલ્યા હતા ઓળે ઓળે.
હા તો વાંધો ના, પાણી બાણી પી લે. ક્યાં જવાનું? જો આવી સુવિધા કરવી પડે એનું કારણ છે ફોન ડેમેજ છે આપણો. અહીંથી પણ ને અહીંથી પણ ફોન ફૂલ ડેમેજ છે, એટલે થોડીક સુવિધા રાખવી પડે એટલે વાંધો ન આવે. અને હવે ગિરનાર ચડીને કમ્પ્લીટ ઉતરી ગયા છે. ગિરનારમાં વાંધો આય બહાર આમ કરે, હા ગુંડા કાઢ નાખ પેલા. હાલો દવા કંઈક ખાવાની વ્યવસ્થા કરી, સમજ્યા? ગિરનાર ચડવામાં વાંધો નતો આવ્યો, પણ 7-8 પોરા ખાવા પડ્યા.
લીપવે હતો અમારી પાસે, લીપવે
લીપ લીપ મેં નહીં, રોપ વે હતો, રોપ વે.
લીપવે અમે લીપવે હતું.
રોપ માત માત ને કહે તે હમ લીપ માત માત
અમે સ્કેટિંગ લઈને ગયા હતા અને પછી દોડાઈએ ડુંગરોમાં.
ऐसे कहना पड़ता था, रुको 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 रुको, अब तुम दोनों थोड़ी देर के लिए ठहर जाओ। અરે એમ પાછા બ્લોગમાં એમ વાંધો ના, બોલવાનું ઘડીક બંધ કરો તો હું કંઈક બોલું.
આપણે જી વેગન એ ભેરવા, જી વેગનર કાઢે.
હવે રાંગા જોડશે.
જી વેગનર
નહીં ભાઈ, નહીં નહીં,
ક્યાં પડે? જી વેગનર
એ व्लॉग सब लोग फैमिली व्लॉग क्या कहते हैं उसे, मुझे भी नहीं पता ना।
ફ્રેન્ડ લોક.
મમ્મી પપ્પા દેખો બચ્ચે
हाँ <laughs> मतलब कुछ भी
લેવો ને વિડીયો.
લઈ લીધા, એમાં કેવું પડે કઈ.
ઓલા હમાવે છે કયા ન્યા ઉપર.
હા હા.